આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે તારીખ ત્રેવીસ februaari બે હજાર એકવીસ, મહાસુદ અગિયારસ એટલે જયા એકાદશી. આજના દિવસે રવિયોગ સાથે ત્રિપુષ્કર યોગ બની રહ્યો છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. સાંજના સમયે મા તુલસીની પૂજા કરવી. તુલસી ક્યારે દીવો કરવો, મંત્ર જાપ કરવો. આમ કરવાથી દુઃખ, દરિદ્રતા અને પાપનો નાશ થશે. આપણા ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીના દિવસે જે વ્રત કરે છે, ઉપવાસ કરે છે, મા તુલસીની પૂજા કરે છે, તેને વ્રતના આ પ્રભાવથી ઘરમાં સુખ સંપત્તિ આવે છે. એકાદશીની તિથિ ખૂબ શુભ માનવામાં આવી છે, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આજના દિવસે જે રવિયોગ અને ત્રિપુષ્કર યોગ બની રહ્યો છે, આ શુભ યોગમાં મા તુલસીની પૂજા કરવામાં આવે, સાથે મંત્ર જાપ કરવામાં આવે, તો આ શુભ યોગમાં તે વ્યક્તિના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેના ભાગ્યના દરવાજા ખુલી જાય છે. સુખ, સંપત્તિ, યશ, કીર્તિ, આયુષ્ય અને સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. તો કેવી રીતે પૂજા કરવી, કયા મંત્રનો જાપ કરવો, આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે મા તુલસીને સવારે જળ ચડાવવું અને સંધ્યા સમયે ઘીનો દીવો કરવો.
આથી
ઘરના મંદિરમાં સંધ્યા સમયે ધૂપ દીપ કર્યા બાદ તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. દીવો કર્યા બાદ આરતી જરૂર ઉતારવી, તો જ દીવો કર્યાનું ફળ પ્રાપ્ત થશે. આ રીતે આરતી કરી મંત્રનો જપ કરવો, જે મંત્ર છે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્ય તુલસી ત્વમ નમોસ્તુતે. આ મંત્રનો જપ કરવો. મા તુલસીનું એક નામ હરિપ્રિયા છે. આથી ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. તુલસી ક્યારે દીવો કરી આ મંત્રનો જપ કરવો. જેમ દીવાનો ઉજાસ ઘરમાં પ્રસરવા લાગશે તેમ ઘરની દરિદ્રતા, ગરીબી, રોગ, કલેશ દૂર થવા લાગશે. ઘરમાં કોઈની જો ખરાબ નજર હશે, વાસ્તુદોષ હશે તો તે હંમેશા માટે દૂર થઈ જશે. ઘરમાં સુખ શાંતિ બની રહેશે. તુલસીના છોડના દર્શન માત્રથી જ જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી છુટકારો મળે છે. દરરોજ અજાણતા કરેલા પાપનો નાશ થાય છે. માત્ર આજના દિવસે જ નહીં, પરંતુ નિત્ય સવારે માતા તુલસીને જળ ચડાવવું, સંધ્યા સમયે શુદ્ધ ઘીનો દીવો કરવો, આરતી ઉતારવી, સાથે મંત્ર જાપ કરવો. આમ કરવાથી ભાગ્ય આડે આવતા તમામ દોષ દૂર થઈ જશે. જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો આ હતું સંધ્યા સમયે તુલસી ક્યારે દીવો કરી બોલવાનો મંત્ર, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં તુલસી, જય શ્રી હરિ વિષ્ણુ સાથે જય માં લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.